જુઓ હવે તમને કહું તમે આખી રામાયણ સાંભળી રામ ને હનુમાન કોઈ દી બાજ્યા જુઓ બધા હમણાં મને આવું ઊંધું ઊંધું હવે તમે જવો આગળ બેયને ને હામ હામાં ન કરું તો માયો નહીં આધ્યાત્મિક રીતે બરોબર ભગવાન રામ બાબુ લંકામાંથી અયોધ્યા આવી ગયેલા રામ રાજા લે ભગવાન અવથપતિ જેનો ભાઈ લક્ષ્મણ હોય અને ક્ષત્રિયોની એમ કહેવાય ક્ષત્રુઓની તાકાત જ નથી જેનો ભાઈ શત્રુઘ્ન હોય દરેક ક્ષેત્રના માણસો પોતપોતાની રીતે ખૂબ સારું કામ કરી રહ્યા ખેડૂતો એની રીતે ખેતી કરી રહ્યા છે એના પાકને એમ કહેવાય કે એ મબલત પાક આવે છે સંતો છે એની રીતના આધ્યાત્મિકમાં એટલું બધું કામ કરી રહ્યા છે

પણ ભગવાન નારાજ જેમ કે પ્રવચન કરી રહ્યા છે ને એમાં પ્રવચનમાં શબ્દો એવા આવે છે કે ભગવાન રામ અત્યારે બિરાજમાન છે પણ રામની પાસે ન જવું હોય કેવલ એનું નામ લેશો તોય તમારું કામ થઈ જાય રામના રામ કરતાં એનું નામ બહુ મોટું છે ને વાતે હાજી એક રાજા ઊભા થયા કે આ ખોટું છે રાજાએ એક વિરોધ કરીને એટલું કીધું જ્ઞાન સત્તર ગમ્મત છે તમને આનંદે આવશે એ વાત શરૂ થાય છે કે રામ જ ગાડીએ બેઠા છે એની પોતાની હાજરી છે ત્યાં રૂબરૂજ ન જાય કામથી થોડું થાય એટલે મોટા માણસો હોય એ બહુ વાદ વિવાદમાં ન પડે એટલે નારદજી વાતમાં પાછા ફડી ગયા

અને એ સમયના બે ઋષિ એવા હતા કે એનો સાળો ન કરે કાંડર જ ઉડે એક વિશ્વામિત્ર ને દુર્વાસ વિશ્વામિત્ર નું સન્માન નથી વિશ્વામિત્ર ને વંદન ન કર્યા વિશ્વામિત્ર નો મગજ કયો ભાઈ અને સવાર માં એમ કહેવાય કે હજી પહેલી જ ભોળ માં એમ કે ગુબા થઈ અને સીધા અયોધ્યા અયોધ્યા પહોંચે એટલે બપોર થી બપોર ને ટાણે ભગવાન રાઘવ એમ કહેવાય કે જમીને પોતાના કક્ષમાં માં ઘડીક આરામ કરવા માટે ગેલા લક્ષ્મણ મહારાજ બહાર બેઠા છે અને વિશ્વામિત્ર અતિ ક્રોધ અને અતિ ક્રોધ આવેલા જોયા એટલે લખન મહારાજે વંદન કર્યા ગુરુજી તમારું સ્વાગત પધારો બાપજી પધારવું નથી રામ ક્યાં છે પણ મહારાજ ગરીબ તો ગુરુજી બેસો નહીં રાઘવ ક્યાં છે કે પણ મહારાજ ગુરુજી એ હમણાં જમીન પોતાના કક્ષમાં ગયા છે નહીં બોલાવે ને ક્યાં છે રાઘવ ક્યાં છે રાઘવ રાઘવ પોતાના કક્ષમાં સાંભળી ગયા અને કાટ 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 પગથિયા ઉતરી અને વિશ્વામિત્રને વંદન કર્યા ગુરુજીને પ્રણામ રાઘવ શાંત ગુરુજી નહીં રાઘવ મને પ્રશ્ન છે એનો જવાબ આપ કે જેનું મસ્તક સંતોના ચરણમાં ન જતું હોય એનું શું કરવું પડે તાકી મસ્તક કાપી નાખવું પડે રામ બોલ્યા છે જે બીજાને ઝૂકે નહીં જે બીજાને વંદન ન કરે એનું શું કરવું જોઈએ કે એનું મસ્તક ધરતી મસ્તક જતું હોઉં જોમે મારી સાથે આવી ઘટના ઘટી છે એક રાજાએ નામ દીધું આ રાજાએ મારી સાથે આવી અપમાન કર્યું છે

હામેનો પહાડ છે ને હા એમાં એક ગુફા છે અને ગુફામાં એક ભગવતી બેઠી બેઠી સાધના કરે છે એના ચરણમાં વ્યા જાવ ન્યા અંજનીમાં ભજન કરતા હતા ન્યા જઈને રાજા એને સાંભળી કે કોણે પ્રતિજ્ઞા લીધી કઈ નહીં કહેવાનું મભમ પોચું પોચું કહી દેવાનું માં અંજનીને પગે લાગે માં ઉગારો તારે ચરણે આવ્યો તકલીફો છે એક રાજાએ મને મારી નાખવાની પ્રતિજ્ઞા લીધી છે કાલે અસ્ત થયા પહેલાં મને મારી નાખશે માટે હું તમારા આશરે આવ્યો છું કાયમ જાય એ ગયા કાયમના ક્રમ પ્રમાણે હનુમાનજી રોજ માની સેવા કરવા આવતા હતા હનુમાનજી આવ્યા એટલે મારીને કારણ કે હવે લંકાના પ્રોગ્રામ પછી તો કાંઈ બાંધવાનો પ્રોગ્રામ તો હતો નહીં કાંઈ એટલે હાવ આઈએ પેન્ટિંગમાં હનુમાનજી ત્યાં સ્પેરમાં જ બેઠા હનુમાન હા આજે સેવા તો બીજી કાંઈ નથી કરવાની પણ ઓલો ખૂણામાં જે રાજા બેઠો છે એ આપણે ચરણે આવ્યો છે એને ઉગારવાનો છે કાલે એક રાજા એને સૂર્ય અસ્ત થયા પહેલાં મારી નાખશે તારે એને બચાવવાનો છે કે મા તારો હુકમ મારા મસ્તક ઉપર અને એનો જો વાળ વાંકો થાવા દઉં તો મારા ઇષ્ટદેવ રાઘવના સોગન છે પછી રાજા પાસે ગયા એ કોને પ્રતિગેલ નામ દે કોણ તને મારવાનું છે નામ દે તો કે ઈ રેવા ગ્યો ને એ ઉ બધું કરું રેવા નહીં નઈ નઈ નામ દે મને હું અંજલી નો જાયો કે બાપુ વાત તમારી બધી હાશી ખાલી ભેગો રાખો મને મારે નઈ આટલું નામ રહેવા ગયો કે પણ મને ખબર તો પડે ને તને મારે ધ્યાન કોનું રાખું કે ધ્યાન તમે જેનું ધરો છો એનું કે એનું ધ્યાન તો મારા હૃદયમાં છે તને કોણ મારવાનો છે રાજા હનુમાનજી સીધા માપાય અંજરીમાન કે મા પૂછતા તો હો એ હમણાં કહી ગયો કે છોકરા ધ્યાન રાખજે નામ પૂછાય માં બધું ભેળવી દીધા ડોહાય અંદરો અંદર રાજાને કે પડે નીકળ ક્યાં જવું તારો વાળ વાકો નહીં થાય ઉપર તું તારી ઘીરે જાય ક્યારે મને હોખ નથી અહીંયા ક્યારે તું તું નીકળતો પૂછા વગીના ખાબ ખાબ ઘડી જાવ છો નીકળે તારો વાળ વાકો નહીં થાય કીધું છે એટલે કીધું છે જા ઉપર ઓલો વયો જો પછી બા ને કીધું બા આવું ન કરાય બધું હમણાં કે પણ હવે મારું ધાવણ થયું તો પાછો પડતો નહીં તારા ધાવણની તાકાત તો છે પણ મારી માથે રાઘવનો હાથ છે લક્ષ્મણ મહારાજ ને હશે એટલે માં થોડુંક વાંધો પડે અયોધ્યા આવે છે ભગવાન રાઘવને મળવા ભગવાન રાઘવ અને લક્ષ્મણજી બેઠા છે એટલે હનુમાનજીએ કીધું કે લખન મહારાજ ઘડીક આપ બહાર જાઓ પહેલી વાર આવું કહેવામાં આવે છે કેમ ત્યાં મારે અંગત કામ છે લખન મહારાજ નથી મારી કરતા અંગત કામ પણ કાંઈ વાંધો નહીં રામે ઈશારો કર્યો એટલે લખન મહારાજ બહાર ગયા પણ કાન માંડી જહેર હોય ને પોતાપણા નું એને ઈ ચિંતા હોય કાન માંડ્યા ને અહિયાં ભગવાન રામને બે વાર દંડવત કર્યા એને રામચંદ્ર ભગવાન એટલો બધો લાંબો થામાં છે હું કે કાલ તમે કઈ કઈ પ્રતિજ્ઞા લેવાની છે હા રાજા ને એવું એવું પાકું છે હનુમાન તારો હાથ વાડીમાં જાય બહુ કહેવાય થોડું કેવું છે એટલે કહું છું એમાં જવા ગયો નહી અરે રાઘવ અરે હનુમંત મારે ગુરુના ચરણના સોગંદ ખવાના મારે મારા ઈષ્ટના સોગંદ ખવાના છે મારે શરણે છે તા તો લખમણી ખંભો મારીને બાણું તારું તારી પાસે પહેરા ગયો કોલું ત્યાં મારે અંગતમાં હું એ છે આ બોલ્યું બદલાય નહીં તારા શરણે આવ્યો તો હાલો નીકળવા હનુમાનજી હનુમાનજી જંગલ માં આવી ગયા કે હવે કે હવે તારી મારી પાસે એક જ રસ્તો શું શ્રીરામ જય રામ જય જય રામ રામ જય રામ

हेलो पसी महाराज जे तुमने आनंद दराओ छो प्रोग्राम चालू करू पहली बात आ आया हनुमान महाराज એમ કેવા કે રાજા ને લઈને ગયા જંગલ માં જઈને કીધું કે હવે નું નામ સમરણ કર રામ ની હામે બચું હોય તો રામ ના નામ સિવાય બચાઈ નઈ એનું ભજન ચાલુ કર દે અને આયા સંતરજી ખોજ લઈને ભગવાન રાઘવ રાજા ના

આખો મન છે અને ભગવાન રામ છે સતરંગી ફોટ લઈ અને હનુમાનને હાકલ હાકર કરે છે કે હનુમાન મારો ચોર લાવ મારો દુશ્મન લાવ પણ અહીંયા તો એક જ વાત શું શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ ભગવાન રામનું ભજન છે રામ સુબોલે સાંભળતા નથી એક નું અંદર ભજન હાલે છે એક એકવાર બીજી વાર ત્રીજી વાર રામે એમ કહે છે કે અરમાન એટલે મારો દુશ્મન લાવ અને ન માનતા સપે રામજીએ કહ્યું ભગવાન રાઘવની બની અને થા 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 ભગવાન રામે

જેટલી બાપુ લંકાના મેદાનમાં રાવણને મારવામાં તકલીફ નહોતી પડી એટલી આજ રાઘવ ને તકલીફ પડી પડવા બાણ મળ્યા ખૂટવા ભગવાન નથી એક બાજુ ત્રહ જાય અહીંયા રામ નું બાણ ને રામ નું નામ જેમ કેવાય ટકરાય છે એની વચ્ચે થી એમ કેવાય નારાયણ બાણ ફેંક્યું થાય હનુમાન ની સાથી માં લાગ્યો બાણ લાગ્યું પણ ભજન બંધ નથી શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ પણ જ્યાં ભજન આવે છે સામેલી હનુમાન ના ભજન ને લીધે રાઘવ મુર્સા બહાર આવ્યા

હનુમંત હનુમંત જય હનુમાન જ્ઞાન ગુણસાગર જય કપિશલ રામને હનુમાજીને શબ્દ લાગી ગયો હનુમાન શ્રી રામ જય રમ

જ્યાં સુધી હવે તારો ઘા ન રૂજાય ને ત્યાં સુધી રામ નો હાથ ફરતો ભાઈ મેન થવાનો મારા વાલા અને બરોબર હાથ ફરવા પડે ઘા રોજાવાની તૈયારી અને પાસળ બેઠેલો રાજા હતો ને એને હનુમાન અહિયાં તો હવે રામ ની આખી છે અને રામ આંખું બંધ કરી હનુમાન હનુમાન કરે છે એમાં ઓલા રાજાને હળુકની ઉપરઈ ખોળામાં બેસાડી દીધો હવે હનુમાનની સાથીને બદલે રાજાના માથા ઉપર રામ નો હાથ મૂક્યો ફરવા અને જા બરોબર રાજાના માથા ઉપર રામનો હાથ જોયો અને હનુમાને સળપ દીન પકડી લીધો ને આમ જ્યારે રામે આંખ ખોલી મારા બાપ હવે જેની માથે તારો હાથ હોય એને ત્રણ લોકમાં કોણ બીજો મારી એકે ભલા માણે હજી જા એટલી વાત કરે ત્યાં તો નારદજી વિશ્વમિત્ર લઈને આવી ગયા વિશ્વામિત્ર ને આવતા જોયા એટલે હનુમાન આને રાજાને ને સોટીઓ બોલો મોટો બાપા એના ચરણમાં તારું મસ્તક નાખી દે દોટ દીધી અને વિશ્વામિત્ર ના પગ પકડી મસ્તક છે એ રાજા એ વિશ્વામિત્ર ના ચરણ નાખી દીધું ત્યાં નારદજી કીધું વિશ્વામિત્રને ને કે રામ પ્રતિજ્ઞા પૂરી થઈ એને કીધું તો સૂર્ય અસ્ત થયા પહેલા એનું મસ્તક તમારા ચરણમાં હશે તો મહારાજ તમારા એમ કે ભાઈ ચરણ માં એનું મસ્તક આવી ગયું છે અને હવે તમે રાઘવ ને કયો અને માફ કરી દે અને ક્ષમા ના આપે એને સાધુ ના કહેવાય સાહેબ

રાજા કે બાપુ માફ કર્યો સત્સંગમાં લીધું રામ રામના રાજા સત્સંગ કરે રાજ કરવાનો હક નથી પ્રભુ આ સત્સંગ માં લીધું નારદ બાપુ હવે તમે કહું નારદ ના સત્સંગમાં લીખ્યો આ નારદે મને કીધું નારદ હવે તો કયો વિશ્વામિત્ર બાપુ ને હવે તો કયો નકરી કોણી મારશે તો જાય આ વિશ્વામિત્ર નારદ આ મુજબ નારદ શું કહે છે હા પ્રભુ મહર્ષિ હ હા આ મારા સત્સંગમાં આવ્યો હતો અને મે એકવાર એમ કીધું કે રામ કરતા રામનું નામ મહાન હોય આ નહોતો માનતો એ સાબિત કરવા હાટુ આ પ્રોગ્રામ કર્યો હવે તેને ખબર પડીને કે રામનું નામ કેવી રીતે કામ કરે મારો કહેવાનો અર્થ તો રામનું નામ એટલું કામ કરતું હોય તો જે રામ નામનો સદાય એના આહાર હાલતો હોય એ કેવડું મોટું જગતમાં કામ કરે સાહેબ સાંભળી લેજો તમે હે આનો ભરોસો લાગી જાવો